શું નામ આપનું?
મારું નામ વિજયસિંહ રાઠોડ છે.
વિજયસિંહ, શું કહેશો, રાજકોટમાં આજે ખાસ કરીને મોટી સંખ્યામાં સ્કૂલ વેન ચાલકો હડતાલ પર ઉતર્યા છે, શું છે સમગ્ર વિગત?
આ હડતાલનું કારણ એક જ છે કે આજે 15 દિવસથી આ RTO તંત્ર દ્વારા અમને પરેશાન કરવામાં આવે છે અને એવું રોજે રોજ પેપરમાં આપવામાં આવે છે કે સ્કૂલ ચાલુ થશે એટલે ગાડીઓ પૂરી દેવામાં આવશે, ડિટેન કરવામાં આવશે. આજે બાળકો જીવતા બોમ્બ ઉપર બેસે છે એવી બધી રજૂઆતને એવા પેપરમાં ફોટા આપવામાં આવે છે. તો આજે અમે 15 દિવસ થયા RTO અધિકારી કલેક્ટરને રૂબરૂ મળેલા છીએ અને અમે એમને કીધેલું છે કે તમારી ગાઈડલાઈન મુજબ અમારે ચાલવું છે, ગાઈડલાઈન મુજબ અમારે ગાડીઓ ટેક્સી પાર્કિંગ કરવી છે. પણ આજે એ લોકોનું સર્વર ડાઉન છે એવા બહાના કાઢે છે. આ 4 દિવસથી અમને RTOમાં ધક્કા ખવડાવવામાં આવે છે. અમારા ભાઈઓના કાગળિયા એજન્ટો પાસે પડેલા છે, પણ એના સર્વરના હિસાબે પેપર તૈયાર થતા નથી. તો આજે અમારી એટલી જ માંગણી ગવર્મેન્ટને છે આપના માધ્યમ દ્વારા કે આજે અમને મુદત આપવામાં આવે. કેમ કે જેમ સ્કૂલને ગવર્મેન્ટે જે સ્કૂલોને સીલ માર્યા હતા એને 3-3 મહિનાની મુદત આપીને સ્કૂલ ખોલાવવા આપી, એવી જ રીતે અમને પણ દિવાળી સુધીની મુદત આપવામાં આવે. અમારી એકો એક ગાડી એના નિયમ મુજબ પાર્સિંગ થઈ જશે. બીજા નંબરની અંદર કે જે એ લોકો કહે છે કે 20ની સ્પીડ ગવર્નર નાખવો, તો એ 20ની સ્પીડ કોઈ શક્ય નથી ગાડી ચલાવવી, એમાં તો ગાડીની અકસ્માતની સંભાવના છે. તો એમાં કાંઈ અકસ્માત થશે તો કોની જવાબદારી? તો આ 20નું સ્પીડ ગવર્નર કાઢી નાખવું. બીજા નંબરમાં કે કંપનીની સીટ ઉપર જે બાળકો બેસવાનું કહે છે તો એ શક્ય નથી કે આજે કંપની એક સીટ આપતી હોય તો એક સીટમાં 14 બાળકો બેસી ન શકે. તો આજે એની અમને બાકડાની મંજૂરી આપવામાં આવે.
ખાસ તો આવતા દિવસોની અંદર આપની માંગણી જે છે તે નહીં સ્વીકારવામાં આવે તો આપના જે લોકો છે તેના દ્વારા કયા પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે?
જો આ અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે અને તંત્ર દ્વારા આવી જ રીતે અમને પરેશાન કરવામાં આવશે તો અમે તમામ ગાડીઓ અમારી RTOમાં જમા કરાવી દેશું અને કોઈ પણ વાહન ચાલક કે કોઈ પણ એવું અવળું પગલું ભરે, અગાઉ પણ બની ગયું છે, અગાઉ પણ અમુક વાહન ચાલકો આવા ચેકિંગ વખતે આપઘાત કરેલા જ છે. જો આના પછી આમાં પણ કાંઈ થશે તો એની જવાબદારી સરકારની રહેશે.